નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI Vadnagar ITIમાં ચાલતા MMV ટ્રેડમાં આજે આપણે અવલોકન કરી સીલીન્ડર બ્લોકનું સરફેસનું ફ્લેટનેસ ચેક કરવી તે વિશે આપણે સૌ તાલીમસહ માર્ગદર્શન મેળવીશું. આ તાલીમી કાર્ય દરમિયાન આપણે સીલીન્ડર બ્લોકનો ઉપયોગ કરીશું અને સરફેસ પ્લેટનો ઉપયોગ કરીશું અને એની સાથે આપણે ફિલર ગેજનો ઉપયોગ કરીશું. જેમ આપણે તાલીમાર્થી મિત્રો આપણે જાણતા હોઈએ છીએ કે જ્યારે ગાડી હીટ મારી જાય કે એન્જિનમાં ઓઇલ ઓછું થઈ જાય અને ત્યારે ક્યારેક એન્જિન સીઝ થઈ જતું હોય ત્યારે એ પ્રક્રિયામાં હેડ ગાસ્કેટ બદલવાનું થાય છે અને ઓઇલ પાણી મિક્સ થઈ જાય ત્યારે પણ હેડ ગાસ્કેટ બદલવાનું થાય છે. જ્યારે હેડ ગાસ્કેટ બદલતા હોઈએ ત્યારે તાલીમાર્થી મિત્રો આપણે સિલિન્ડર હેડ તથા સિલિન્ડર બ્લોકનું સરફેસિંગ ચેક કરવું અનિવાર્ય છે, કારણ કે જો આપણે એની સરફેસ ચેક નહીં કરીએ તો જ્યારે આપણે હેડ કે બ્લોક રિપાવરિંગ થઈને આવશે ત્યારે આપણે હેડ ગાસ્કેટ મૂકીશું તો એ બ્લોક અનઇવન હશે કે કંઈ પ્રોબ્લેમેટિક હશે તો હેડ ગાસ્કેટ પણ બદલવું પડશે અને આપણે બીજી વધારાની મજૂરી એના અંદર ફરીવાર રિપીટેશન કરવી પડશે. એના અંતર્ગત આપણે જ્યારે આપણે સીલીન્ડર બ્લોક ફિટ કરતા હોઈએ કે જ્યારે ખોલીએ છીએ ત્યારે એને રિપાવરિંગ માટે આપતા હોઈએ ત્યારે સરફેસ બ્લોકને સરફેસ પ્લેટની મદદથી આપણે એને ચેક કરીને જ રિપાવરિંગ માટે મોકલતા હોઈએ છીએ. આ 4 સિલિન્ડર બ્લોક છે, તેના પર આપણે ફિલર ગેજની મદદથી આપણે અલગ અલગ 6 જગ્યાએ ફિલર ગેજ નાખીને તેનું સરફેસ એરિયા ચેક કરીશું. સરફેસ એરિયા 6 જગ્યાએ એટલા માટે ચેક કરવામાં આવે છે કે જ્યારે ઓઇલ પાણી મિક્સ થઈ ગયું હોય તો બ્લોકને ડેમેજ કર્યો હોય તો કઈ જગ્યાએ વધારે પડતો ડેમેજ થયો છે એ પણ આપણે ફિલર ગેજની મદદથી ચેક કરી શકીએ છીએ. પહેલું ડાયમેન્શન આપણે આ રીતે લઈશું. આમ મૂકીને આપણે આ ફિલર ગેજને આમ નાખીને ચેક કરીશું. બીજું આપણે આ રીતે ચેક કરીશું. બીજો ભાગ આપણે આ રીતે ચેક કરીશું. ત્રીજો ભાગ આપણે આ રીતે ચેક કરીશું.
પ્લેટને જગ્યા બદલીને ફિલર ગેજને ફરીવાર આપણે આ રીતે ઉપયોગમાં લઈશું. આ રીતે કરવાથી એ થશે કે કોઈ જગ્યાએ વધારે પડતો ડેમેજ કે નુકસાન થયેલું છે કે નહીં તે પણ આપણને ખ્યાલ આવી જશે. સરફેસ પ્લેટને બરાબર મજબૂતાઈથી વ્યવસ્થિત સચોટ રીતે પકડીને આપણે આ માપ લેવાનું રહેશે. જો સહેજ પણ વેરિએશન રહેશે તો આપણું પરફેક્ટ કામકાજ થઈ શકશે નહીં અને ફરીવાર આપણે એની એ રિપીટ પદ્ધતિ કરવી પડશે. તો મિત્રો, આ રીતે આપણે સરફેસ પ્લેટને મૂકીને ફિલર ગેજની મદદથી એનું સરફેસ એરિયા ચેક કરી લીધું, જેમાં સ્પેશિયલ ટૂલ્સનો આ બે વસ્તુનો ઉપયોગ થાય છે. હવે જો તમને ચેક કરતાં માલુમ પડ્યું કે આની અંદર ક્યાંય ડેમેજ કે બેન્ડ થયેલું વસ્તુ દેખાતી નથી, તો બ્લોક આપણે ઓકે માનીએ છીએ, તો આને આપણે વ્યવસ્થિત સરફેસ કરીને આને આપણે ઉપયોગમાં લઈ શકીશું. હવે આની અંદર જે રિપાવરિંગ થઈને આવે છે, પછી આપણે આની અંદર કઈ સાઇઝનું હેડ ગાસ્કેટ આવશે તે એની સ્ટાન્ડર્ડ સાઇઝ અને લિમિટ સાઇઝ એ સર્વિસ મેન્યુઅલ પર જોઈને નક્કી કરીને આપણે આની અંદર હેડ ગાસ્કેટ ફિટ કરીશું. હેડ ગાસ્કેટ અને સરફેસિંગ ચેક કરતી પહેલાં આપણે એને પ્રોપર ચેક કરવો અને સાવચેતી એ રાખવી કે આપણા કોઈ સ્પેશિયલ ટૂલ્સથી આ હેડ બ્લોકને ડેમેજ ન થાય તથા હેડ બ્લોકને વ્યવસ્થિત સાફ સફાઈ કરીને યોગ્ય કન્ડિશનમાં મૂકીને પછી જ એની આપણે ફિટિંગ ચાલુ કરીશું. તો આપણે આ સરફેસ એરિયા ચેક કર્યો. સરફેસ એરિયા ચેક કર્યા હતા ખ્યાલ આવ્યો કે આમાં કોઈ જગ્યાએ કોરોઝન કે કોઈ બર્નિંગ પાર્ટ્સ થયેલો નથી અને કોઈ જગ્યાએ ડેમેજ નથી. તો આની અંદર સર્વિસ મેન્યુઅલનો ઉપયોગ કરીને તમે અલગ અલગ હેડ ગાસ્કેટનો ઉપયોગ કરી શકો છો, જેમાં આપણે સ્ટાન્ડર્ડ સાઇઝ અને લિમિટ સાઇઝનો આપવામાં આવે છે. જેમ કે મારુતિની અંદર ડીઝલ ગાડીની અંદર એક નિયમ છે કે ભાઈ એમાં એક નોચ, બે નોચ અને સ્ટાન્ડર્ડ સાઇઝ આ પ્રમાણનું ગાસ્કેટ નાખવામાં આવતું હોય છે. તો એ પ્રમાણે અલગ અલગ ગાડી માટે, જેવી કે ટોયોટોની ગાડીઓ હોય, મારુતિની ગાડી હોય, પેટ્રોલ ગાડી હોય, ડીઝલ ગાડી હોય, એમાં અલગ અલગ પ્રકારના હેડ ગાસ્કેટ આવતા હોય છે. એ હેડ ગાસ્કેટને વ્યવસ્થિત સાચવીને આના પર મૂકવાનું, જેથી કરીને એ પણ ડેમેજ ના થાય અને આ બ્લોકને પણ કંઈ નુકસાન ન થાય. અને જ્યારે પણ તમે બ્લોકને ચેક કરી લો છો અને ફરીવાર ફિટિંગ કરો છો ત્યારે એના પર પ્રોપર ઓઇલિંગ કરવું જરૂરી છે, એ કોરું રહેવું જોઈએ નહીં. ઓઇલ કરવાથી શું થશે કે એને પરફેક્ટ સરફેસમાં એ કોઈ વસ્તુ હલી શકશે નહીં અને વ્યવસ્થિત રીતે બેસી શકશે. અને સાવચેતીના ભાગરૂપમાં જોવા જઈએ તો કોઈ ભાગને આપણાથી કે આપણા સ્પેનરથી ડેમેજ ન થાય એ ચેક કરવું અને સરફેસ પ્લેટનો યોગ્ય રીતે, યોગ્ય દિશાએ અને યોગ્ય ચકાસણી કરવી અને ફિલર ગેજ કઈ સાઇઝનો જાય છે તે પણ આપણે જોવાનું ખાસ તકેદારી રાખવાની રહેશે. તેવી જ રીતે આપણે આ સરફેસ પ્લેટ અને ફિલર ગેજનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરતા પણ શીખી ગયા. એ રીતે આપણે સરફેસ પ્લેટ યોગ્ય રીતે, યોગ્ય કન્ડિશનમાં અને સરસ રીતે ગોઠવાય એ પણ આપણે ધ્યાનથી અને સાવચેતીપૂર્વક ચકાસણી કરીને એનો ફિલર ગેજનો ઉપયોગ કરવાનો. જો ફિલર ગેજમાં સહેજ પણ મિસ્ટેક હશે લગાવવામાં કે યોગ્ય રીતે તપાસવામાં, તો પણ આપણે ફરીવાર આખી જ પ્રક્રિયા કરવાની થશે. તો આ રીતે મિત્રો, આપણે આની અંદર આ આપણે સમજી ગયા છે. તેના સાવચેતીના ભાગરૂપમાં આપણે જોઈએ તો સાવચેતીમાં આપણને ખાસ કરીને બ્લોકને અને હેડને વ્યવસ્થિત એની કન્ડિશનમાં બેસે એ રીતે આપણે એને બેસવાનો માર્ગદર્શન મેળવી મેન્યુઅલ પ્રમાણે એ રીતે જ આપણે એનું ફિટિંગ કરીશું. તો મિત્રો, આજે આપણે અવલોકન કરી સિલિન્ડર બ્લોકનું સરફેસનું ફ્લેટનેસ ચેક કરવી એ વિશે શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.